પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા અવિરત વરસાદને કારણે અનેક ગામોમાં પૂરજન્ય પરિસ્થિતિ સર્જાઈ છે. તળાવો અને ચેકડેમો તૂટી જતા પાણી નિકાલની ગંભીર સમસ્યાઓ ઊભી થઈ છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકને ભારે નુકસાન થયું છે. ઘરોમાં પાણી ઘૂસતા ઘરવખરી બરબાદ થઈ ગઈ છે અને અનેક પરિવારો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. પશુઓ માટે ચારો અને પાણીની કટોકટી ઊભી થઈ છે. આ વિકટ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાંતલપુર તાલુકા પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા. શંકરભાઈ ચૌધરીએ સૌપ્રથમ કલ્યાણપુરા ગામની મુલાકાત લીધી હતી. અહીં તેમણે મંદિર ખાતે ખેડૂતો અને સ્થાનિક આગેવાનો સાથે બેઠક કરી અને વિસ્તારની હાલત અંગે વિગતવાર માહિતી મેળવી. ગ્રામજનો દ્વારા પાક નુકસાન, પશુઓનું નુકસાન, મકાન અને ઘરવખરી બરબાદ થવી, તળાવો, ચેકડેમ તૂટી જવાથી પાણી નિકાલની સમસ્યા જેવી અનેક રજૂઆત કરવામાં આવી. શંકરભાઈ ચૌધરીએ સ્પષ્ટ જણાવ્યું કે સમગ્ર સાંતલપુર તાલુકામાં થયેલા પાક નુકસાન, જમીનની ધોવાણ, કેશડોલ સહિત ખેડૂતોને મળવાપાત્ર સહાય અંગે તેઓ મુખ્યમંત્રી સમક્ષ જાતે જ રજૂઆત કરશે. તેમણે ખાતરી આપી કે સરકાર તરફથી તાત્કાલિક સર્વે કરવામાં આવશે અને એક પણ પીડિત ખેડૂત કે પરિવાર સહાયથી વંચિત નહીં રહે. તેમણે ખેડૂતોને સંદેશ આપ્યો કે સરકારી ટીમો સર્વે કરવા આવે ત્યારે સર્વે અવશ્ય કરાવી લો, જેથી યોગ્ય સહાય મળી શકે. શંકરભાઈ ચૌધરીએ આગળ વધી નળિયા ગામની મુલાકાત પણ લીધી હતી. અહીં પૂરની અસરથી પ્રાણ ગુમાવનાર મૃતકોના પરિવારજનોને મળી ને તેમને દિલાસો આપ્યો. તેમણે જણાવ્યું કે સરકાર દ્વારા મૃતકોના પરિવારોને રૂપિયા ચાર લાખની સહાયનો ચેક આજે કે કાલે મળી જશે. આ સમગ્ર મુલાકાત દરમિયાન શંકરભાઈ ચૌધરીએ ખેડૂતોને વિશ્વાસ આપ્યો કે રાજ્ય સરકાર તેમની સાથે છે અને પૂરગ્રસ્ત વિસ્તારોની જરૂરી તે તમામ સહાય પૂરી પાડશે. તેમણે કહ્યું, સરકાર ખેડૂતોને એકલા નહીં છોડે. પાક નુકસાનથી લઈ ઘર, મકાન અને પશુઓના નુકસાન સુધીની યોગ્ય સહાય તાત્કાલિક આપવામાં આવશે. મારી જાતે મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરીશ અને અસરકારક પગલે સુનિશ્ચિત કરીશ. આ રીતે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા અને નળિયા સહિતના ગામોમાં પૂરથી અસરથી પીડિત થયેલા ખેડૂતો અને પરિવારજનોની સમસ્યાઓને સાંભળી વિધાનસભા અધ્યક્ષે રાજ્ય સરકારની સામે પ્રબળ રીતે રજૂઆત કરવાની ખાતરી આપી છે. રિપોર્ટ NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, સાંતલપુર, પાટણ.
પ્રદેશ જે છે એમાં વાગડ, ચોરાડ, અહીંથી વઢિયાર પંથક હોય, ખારાપાટ હોય કે વાવેચી હોય, સારસત હોય કે થરાદરી પંથક હોય, આ બધા પંથકની અંદર વધારે હેવી વરસાદને કારણે ખાસું મોટું નુકસાન થયું. સાંતલપુર તાલુકાની અંદર પણ, રાધનપુરમાં પણ ખેતીના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. કેટલાક ગામોની અંદર પાણી હજુ પણ ભરેલા છે અને ખેતરોની અંદર પણ લાંબા સમય સુધી પાણી હજુ રહેશે તેવું દેખાય છે. ખેતીના પાકને નુકસાન છે. રાજ્ય સરકાર પણ ઉદારતાપૂર્વક આ બાબતમાં મદદ કરી રહી છે. પૂરું તંત્ર પણ કામે લાગ્યું છે. પ્રભારી મંત્રીશ્રી પણ આજે આવે છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારની અંદર ઉદારતાપૂર્વક કઈ રીતે મદદ કરી શકાય એના માટેનો આજે મુલાકાત આ સરહદી વિસ્તારમાં પણ છે. સુઈગામમાં આવે છે અને લગભગ સુઈગામ અને સાંતલપુર બંનેની સ્થિતિ એક જ જેવી છે. તો હું પણ આ વિસ્તારની જે વાત છે રાજ્ય સરકાર સુધી પહોંચાડીશ અને જે બની શકે બધી બાબતમાં મદદરૂપ થવા માટે પૂરો પ્રયત્ન કરશું. ખેડૂતોનું મનોબળ છે, સરકારની થોડી મદદ મળી જશે, ફરી પાછા બેઠા થઈ જશે.
સાહેબ, નલિયા ગામે પણ દુર્ઘટના બની. તે મૃતકોના પરિવારોને રાજ્ય સરકાર કેવી સહાય?
દુર્ભાગ્યપૂર્ણ ઘટના નલિયા ગામમાં પણ થઈ અને ત્યાં પણ રાજ્ય સરકારના નિયમ પ્રમાણે એને જે ચેક આપવાનો છે એ ચાર લાખ રૂપિયા સુધીની સહાય જે આપવાની છે ત્યાં આજે ચેક માન્ય મંત્રીશ્રી દ્વારા આપવાનો નિર્ણય જિલ્લા વહીવટીતંત્રએ કર્યો છે. માણસ જે જતા રહ્યા છે એને તો નથી લાવી શકાતા, પરંતુ દુઃખની અંદર મદદરૂપ ત્યાં આગળ થઈ શકાય તો રાજ્ય સરકાર એના દુઃખમાં સહભાગી થવા માટે એ ચેક પણ આજે આપવાનું કર્યું છે. બાકી ગામ લોકોએ ખૂબ સહયોગ કર્યો અને કેટલાક પરિવાર તો બિલકુલ એકનો એક દીકરો હોય એ પણ ડૂબી ગયો પાણીના કારણે. એટલે એક નાનકડા ગામની અંદર તો એક મોટી આફત જેવું કહેવાય એવી સ્થિતિ છે. હું પોતે ત્યાં જઈ અને એમને જે બની શકે આશ્વાસન આપી અને આજે દુઃખની ઘડીમાં એમની સાથે છીએ.